અમરેલી જિલ્લાના જીથુડીના પત્રકાર પ્રકાશ વઘાસિયાનો તારીખ તેર સાત બે હજાર ચોવીસના જન્મદિવસ. પ્રકાશ વઘાસિયાને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. જીથુડી કુકાવાવ તાલુકાના યુવા લીડર અને સમાજસેવક પત્રકાર પ્રકાશ વઘાસિયાનો આજે જન્મદિવસ. આજે તેઓ સુડતાલીસ વર્ષ પૂર્ણ કરીને અડતાલીસ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રકાશ વઘાસિયા પટેલ સમાજમાં સારી એવી નામના ધરાવે છે. તેઓ સમાજલક્ષી કામ કરી રહ્યા છે. પ્રકાશ વઘાસિયા છેલ્લા ત્રણ વર્ષથી પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પત્રકાર તરીકે સેવાઓ આપી રહ્યા છે. કુકાવાવ તાલુકાના ગામડાઓમાં લોકોના પ્રશ્નોને મીડિયા મારફત વાચા આપી રહ્યા છે. હરહંમેશ સામાજિક, રાજકીય તેમજ સેવાકીય કાર્યોમાં અગ્રેસર રહેતા અને કુકાવાવ પંથકમાં બહોળો મિત્ર વર્તુળ ધરાવતા પ્રકાશ વઘાસિયાને તેમના જન્મદિવસની શુભકામનાઓ તેમના પરિવારજનો, પોલીસ પરિવાર, સામાજિક અગ્રણીઓ, સમાજના અગ્રણીઓ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે.